અને આપણે હવે રોજ લાઈવ આવશું. કોમેન્ટમાં મને ખાસ જણાવજો, હું રોજ લાઈવ આવું કે ના આવું. બધાને મારા તરફથી જય મેલડીમાં. તમને મારા શોર્ટ વિડીયો કેવા લાગે છે માતાજીને જે હું મૂકું છું, અને આપણા બ્લોગ વિડીયો પણ આવે છે, ચાલુ કર્યું છે, હવે કયા કયા મૂકું છું એ પણ હું તમે સપોર્ટ કરશો તો બ્લોગ વિડીયો તમને રોજ જોવા મળશે આપણી ચેનલ ઉપર. લાઈવ મિત્રો તો મને કરવાનો બહુ જ શોખ છે, પણ લાઈવમાં કોઈ જોવા આવતું નથી એટલે હું લાઈવ નથી કરતો. થોડીક વાર પહેલાં મેં વીસ મિનિટનું લાઈવ કર્યું છે, એમાં કોઈ પણ આવ્યું નથી. પાછો બીજો લાઈવ ચાલુ કર્યું છે, આપણે જોઈશું કેટલા લોકો લાઈવમાં આવે છે. જો લાઈવમાં કોઈ આવે જોવાવાળું તો આપણને વાત કરવાની હિસાબે તો મજા આવે, એટલે ખાલી ખાલી આપણે શું બોલીએ. મેરે મહેબૂબ સનમ કયા જાએ તેરી ગલિયોં સે મેં ગુજરા કરું. meldi મારી માડી મારા કર્મે લખાણી, વેળા કવેળા સંભાળ રાખનારી. મિત્રો, રોજ લાઈવ આવું કે ના આવું મને કોમેન્ટમાં તમે ખાસ જણાવજો, તો હું રોજ લાઈવ આવીશ. કેમ છો વાલા મિત્રો? મેરે મેલડી મારી મળી મારા કર્મે લખાણી. મને કોમેન્ટ તમે ખાસ જણાવજો, તમે ક્યાંથી લાઈવ મારું જોઈ રહ્યા છો અને કયા કયા ગામથી તમે મારો માતાજીના જે શોર્ટ વિડીયો મૂકો છો તમે ક્યાંથી જોવો છો, મને ખાસ તમે કોમેન્ટમાં જણાવજો, તો મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં ક્યાં જાય છે અને કેટલા કેટલા લોકો જોવે છે અને કયા ગામના છે. કે મને ખબર પડે કે ખાલી ગુજરાતના જોવે છે કે બીજા રાજ્યના પણ મારા વિડીયા જોવે છે. લાઈવમાં કેમ કોઈ જોડાતું નથી? મિત્રો, આપણે લાઈવ બંધ કરી રહ્યા છીએ, ફરી મળીશું કાલે બીજા નવા લાઈવ.